આ હંસ સ્વામી કહત વાહ કો કાલ ઘેરી ઘેરી પટક. એવા જે ઈશ્વરનો શરણો બોલ છોડી દઈને જે કલ્પનામાં રાચ્યા છે એને જ્યાં જાશે જન્મો જન્મ કાલ એને ઘેરી ઘેરી આંતરી આંતરીને પટકવા માંડશે, એને મારવા માંડશે, એને દુઃખ દેવા માંડશે. એમ એનો અર્થ થયો. પછી તીસરી સ્તુતિ છે એ પ્રથમ તો ગુરુ શું છે, કેવા છે, એને નમન કરવું જોઈએ. શું કામ નમન કરવું? નમો નમો ગુરુદેવ કો સચિત બ્રહ્મ સ્વરૂપ. હું એ ગુરુને નમું છું કે સતચિત્ત ને બ્રહ્મ સ્વરૂપ. હે, સત્ય એટલે ત્રિકાલાબાધ્ય, ચિત્ત એટલે ચેતન અને આનંદ એટલે વાલો પ્રિય. આવા રૂપ છે ગુરુ. હા, સદા વ્યાપી વ્યોમ સમ, સદાય વ્યાપક છે. જેમ આકાશ જાતા જાવતા હોય એ આકાશમાં તોફો ફોડો, છંડા ઉડાડો, રંગ ઉડાડો, પણ એને કઈ અડે નહીં. આવા છે ગુરુ. સદાય વ્યાપી વ્યોમ સમ, સદાય અસંગ અનુ. એને કોઈનો સંગ નથી, બધાયમાં હોવા છતાં નિરાલો, કોઈનો સંગી નહીં. અનુપ એટલે બધી કોઈ ઉપમા કોઈને લાગી શકે નહીં, કારણ કે ઉપમા તો જે લગાડો એ લૌકિક વસ્તુને છે. અલૌકિકમાં તો કેવી રીતે ઉપમા લાગી શકે? જ્યાં વાણી બંધ છે, જ્યાં વાણીનો અહીંયા ફીફા ખાંડતી હોય, જ્યાં વાણી અહીંયા તો શું એને તમે હે અલૌકિકને તમે કેવી રીતે લૌકિકમાં લાવો તો એ હે તો તો મોટો અન્યાય કહેવાય. અલૌકિકને લૌકિકમાં ન લેવાય. લૌકિક ક્યાં સુધી છે, અલૌકિક ક્યાં સુધી છે, એનો બરાબર નિચોડ લઈ આવો ભાઈ. તો અલૌકિક જયારે લેશો ત્યારે ભગવાનની લીલાને સમજી શકશો તમે. અને અલૌકિક કારણ કે એ ગુરુની ઈશ્વરની લીલા એ જ છે કે આપણા ઘટમાં જે ખરેખર વિચારોનું સર્જન કરવું, ગલતીઓનું જે ખરેખર દહન કરવું. સદા વ્યાપી વ્યોમ સદાય અસંગ અનુપ જાત વ્રણ જાકે નહીં. જેમાં જાત વર્ણનો કોઈ ભાવ નથી. ભેદ આરહિત અભેદ, એમાં બે પણ ત્રણ કાળમાં નથી, એક જ છે. ભેદ રહિત અભેદ.
વાણી જેનું વર્ણન ન કરી શકે, વેદ ન કહે કે અમે ન પહોંચ્યા ન પહોંચ્યા, વાણી જ્યાં ફીફા ખાંડતી થઈ જાય. હે, વાણી વિશે ન કરી શકે. શસ્ત્ર છકે ન છેદ, ગમે તેવું હથિયાર હોય તો એને બ્રહ્માસ્ત્રે કાપી ન શકે. હે, શસ્ત્ર છકે ન છેદ ક્યાં છે? પાંચ તીન કે બાર પાર, ત્રણ ગુણો, સતોગુણ, રજોગુણ ને તમોગુણ, અને પાંચ જે તત્વો છે, આકાશ, વાયુ, તેજ, જળ ને પૃથ્વી. અરે કોઈ આને શબ્દ સપ્રસ રૂપ રસિંહ કહેતા હોય, તમારે જ્યાં મન પડે અહીંયા એને ગોઠવી લ્યો. એથી પરાશે ગુરુ મહારાજ છે. વસી તોરી આ તટ તીર, હે જાગ્રત અત્યારે રહી, પછી સપનું આવે, એ જાગ્રત સ્વપ્ન સુસુપતિ બધા દુઃખો ભૂલીને હુઈ જાય. તે ત્રણેય અવસ્થાઓને જયારે પાર કરીએ ત્યારે પછી તુરી અવસ્થા આવે છે. શુદ્ધ જીવ. હે વસે તુરી આ તટ તીર, અહીંયા શું છે? મુક્તિ પખાલે ચરણ હતી. હા, એવી વ્યક્તિ એ ગતિને પામેલી એ વ્યક્તિને મુક્તિ એના ચરણ ધોવે છે, મુક્તિ એના દરબારની દાસી છે, એના દરબારનું પાણી ભરે છે, સદા એની સામે હાથ જોડ કર ઊભી છે. મુક્તિ પખાલે ચરણ ત્યાં સો ગુરુ ગહર ગંભીર. ગહર નામ જેનો દરિયાનો જેમ તાગ નથી આવતો, કેટલી ગહરાઈ છે. દેવ ગંભીર નામ હલાવી ચલાવી ગઈ, કોઈ પ્રકારનું પરિવર્તન ના આવે. ગંભીર ના સૂક્ષ્મ ના સ્થૂલ હે, એવા અદ્ભુત છે આપણું સ્વરૂપ કે એ સ્થૂલે નથી, જાડું નથી અને સૂક્ષ્મ જાય ઝીણું નથી. આ તો બધી સંજ્ઞાઓ છે, અદ્ભુત વાણીથી ને કહે છે. વાણીનો વિષય કર શકે શસ્ત્ર છકે ન છેદ. પાંચ દિન કે પાર ગુરુ વસે તરિયા તીર, મુક્તિ પખાલે ચરણ ત્યાં સો ગુરુ કહે ગંભીર. ના સૂક્ષ્મ ના સ્થૂલ હૈ, ઝીણા નહીં જાડા નહીં, ના સૂક્ષ્મ ના સ્થૂલ હૈ, ના નેડે ના દૂર, ઢુકડાય નહીં છેટાય નહીં. વરે કેવા ચરણ દ્વારા સબકો સો ગુરુ આત્મા, બધાના આત્મા રૂપે છું. હેતા તે શું છું, છેટા નથી, ઢુકડા નથી, જાડા નથી, પણ આત્મા રૂપે બધા એમાં હાર ક્ષણે હાજરા હાજર છે. હે સો ગુરુ હાજરા હાજર. તો પછી આવું હતું તો કેમ? સો ગુરુ હાજરા હજુર.
દેહ દુઃખ વિકલ્પ જીવ કાળ કે આયા.
હા, દેખ દુખારી જગત મેં જીવ કાલ કે હાથ, કરી આશ્રિત નિજ માય કો દેહ ધરી અજનાથ. આ જગતમાં પોતાના ભક્તોને, પોતાના ચાહને વાળા, પોતાને પુકારને વાળા જગત ભક્તોને દુખી દેખી અને માનવ શરીર ધારણ કરીને આવ્યા. દેખ દુખારી જગતમાં જીવ કાલ કે હાથ, કરી આશ્રિત નિજ માય. પેલા જેમ કીધું એમ સતોગુણી સા માયાનો આધાર લઈને શરીરને પ્રગટ કરે. દેહ ધરી અજનાથ, અજન્મા હતા છતાં જીવોના પુકારથી શરીર ધારણ કર્યું. ગુરુ બ્રહ્મા ગુરુ મહેશ્વરા, ગુરુ જ બ્રહ્મા છે, ગુરુ જ મહેશ્વર છે. ગુરુ બ્રહ્મા ગુરુ મહેશ્વરા, ગુરુ વિષ્ણુ ગુરુ ગંગ, ગુરુ જ ગંગાજી છે, ગુરુ જ વિષ્ણુ છે. ગુરુ વિષ્ણુ ગુરુ ગંગ, ગુરુ દેવન કાય દેવ હે, ગુરુ દેવના દેવ હે. ગુરુ હે અકલ અભંગ, અકલ કળાય નહીં એવા, અભંગ એટલે જેનો ખંડિત ન થઈ શકે એવા જે તત્વ છે તેને ગુરુ કહેવામાં આવે છે. જય ગુરુ અકલ અભંગ.
ઘર ઘર બાંધા, ઘેર ઘેર બાંધા,
ઘર ઘર બાધા.
ઘર ઘર શું બાંધા ધન્ય.
ગુરુદેવન કા દેવ હૈ, ગુરુ હૈ અકલ અભંગ, ગુરુ માત પિત ગુરુ માત ગુરુ તાત હૈ, ગુરુ હૈ બંધુ ભ્રાત, એ ગુરુ વિન દુસરો સાચો નહીં સંઘાત. કેમ? અનુભવ બોધ જાજ નિજ આન કયો પ્રકાશ. અનુભવ રૂપી જાજ લઈને જીવોને એમાં બેહારીને તારવા માટે આવે. આન કયો પ્રકાશ, જ્ઞાન વડે પોતાની ફરજો શું છે, પોતાને ક્યાં જવું જોઈએ, ક્યાં જઈ રહ્યો છે, ફરજ બજાવે છે કે નથી બજાવતો, કેટલી ભૂલો થઈ રહી છે, આ ઉપદેશ રૂપી જાજ લઈ આવીને એને પ્રકાશ પાડી દે, આ સત્ય છે, આ સત્ય છે. હે આન કિયો પ્રકાશ, દીનો આકો જગત મેં માની કાલ હી ત્રાસ. અને ભ્રમ આકો આવીને જગલમાં દીધો, જગતમાં કાલનો ત્રાસ માનીને એ ભાઈ આ મહામંત્રને તું રટી લે, રટ્યા રાખ, અહીંયા કાલની માની તાકાત નથી, તું રટ્યા રાખ, કઈ ના આવડે કઈ નહીં. દીનો આકો જગત મેં માની કાલ હી ત્રાસ, કાલ કિયો વિચાર તબ દેશ વસાવ હે. જ્યાં આ સતનામ આવી ગયું, જ્યાં મહામંત્ર આવી ગયો, આ જપ આ જાપ આવી ગયું, ત્યાં નિરમાળા આવી ગઈ, ત્યાં કાળને આવવાનો અધિકાર નથી. હે, જ્યાં રામ રામ કથા થતી હોય અહીંયા જેમ જમને અધિકાર નથી, એમ આય જમને અધિકાર નથી. ગુરુ માત ગુરુ તાતે ગુરુ હે બંધુ ભ્રાંત, ગુરુ બિન દૂસરો સાચો નહીં સંગાત. આ જગતમાં ગુરુ વગર સાચો સંગાત કે સંબંધી હિત ચાહનાવાળો ત્રણેય લોકમાં કોઈ નથી. પણ એ અધિકાર વગર સમજાતું નથી. પરમ સત્ય વાત છે.
હે આન કિયો પ્રકાશ દીનો આકો જગત में માની કાલ ही त्रास। તબ કાલ કિયો વિચાર જબ દેશ વસાવું યહાં યહાં ન રહેના હો શકે અતિ સી દેરી હૈ. કાલે કીધું ગાય મારી હાણ થઈ જશે, આય રહીને શકું, આય તો મહામંત્ર ના ચાર થાય. માની અપની હાર છોડ નિજ તાઈ કો જાય રહ્યો. અહીંયાથી ભાગવા માંડ્યો બીજે ઘરે જવા. જાય રહ્યો દીદાર ઊંચ નીચ નિજ જા જન્મે ચાટ કરે ભવ પાર. સંસ્કારી સંસ્કારીને બધાને ગુરુ એને ઉપદેશ રૂપી જાજમાં બેહારીને પાર કરી દે. હે ચાટ ઘરે ભવ પાર ક્યાં પહોંચાડે? અમર લોક નિજ લોક મેં, જ્યાં સત્ય છે, જ્યાં અમર છે, જ્યાં મરતો નથી ત્યાં પહોંચાડી દે. હે પોતા હે તિહવાર સુની આકો ગુરુદેવ કો પડ્યો શરણ મેં. હા, એટલે શિષ્ય કે છે આ આકલ જે નિર્ભય, જે મહામંત્રની, જે બ્રહ્મ હાકાની, આત્મ હાકાની, જે આત્મે ભાવના બ્રહ્મ ભાવનાની હાકલ ગુરુકને સાંભળીને હું પણ શરણમાં પડી ગયો, પડ્યો શરણ મેં. હા, દેખ દુખારી મુઝે નિજે બોધ કિયો વિજ્ઞાન. મને પોતાને દુખી દેખીને કૃપા કરીને મને બોધ કર્યો જ્ઞાનનો, મને સત્ય સાબિત કરી દીધો. ભાઈ બોધ કિયો વિજ્ઞાન અનુભવ કરાયો. કયો? તું દેહીની બ્રહ્મ હે, તું આ શરીર નથી, તું પરમેશ્વર આપ, તું જીવ નથી, પોતે પરમેશ્વર છો. જીવ પડાની તો ભ્રાંતિ પડી ગઈ છે. તું પરમેશ્વર આપ.
નિજ સ્વરૂપ, નિજ સ્વરૂપ કો ભૂલ.
હા, નિજ સ્વરૂપ ભૂલ કે પાયો અતિ સંતાપ. તું ચેતન ચિત્ત રૂપ હે ભાઈ, તું ચેતન રૂપ હે, હે તું સત્ય આબાદી તિલા કા આનંદ રૂપ છે. તું ચેતન ચિત્ત રૂપ હે, તું હે સબકા મૂળ. જેમ આખા ઝાડખાનો વૃક્ષનો આધાર મૂળ હોય એમ તું આખા વિશ્વનું મૂળ તું છો. તું હી મૂલાધાર હી ડાલ પાત ફલ ફૂલ, તું સાગર જો અનંત હે તેરા પારનવાર. ગુરુ કહે છે કે તું દરિયા જેવો અનંત છે, તારો કોઈ પાર લઈ શકે એવો નથી. તું સાગર જો અનંત હે તેરા પારનવાર, જગત લહેર તુજ મેં ફુરી તું હી અફુર નિર્ધાર. આ જગત તારામાંથી પ્રગટ થયું છે, તું આ જગતમાંથી પ્રગટ નથી થયો, એ તો ખ્યાલ કર. જગત લહેર તુજ મેં ફુરી તું હી અફુર નિર્ધાર. તું તો અફૂર છો, તારામાં કોઈ આવવા જવા પણ વધઘટ પણ કોઈ પાતનું પરિવર્તન નથી તારામાં. તું હી અફુર નિર્ધાર. સદગુરુ કહ્યો શું મેં લીખ્યું, ગુરુએ સમજાયો અને મને અનુભવમાં આવ્યો.
અને ભય હૃદયથી શાંતિ. શું કામ? જન્મ મરણ પુણ્ય પાપ દુઃખ મિટ ગઈ સકલે ભ્રાંત. મન જન્મ મરણ પાપ સુખ દુઃખ માન અપમાન આ બધા દરંદો બળી ગયા. હે, જન્મ મરણ પુણ્ય પાપ દુઃખ મિટ ગઈ સકલે ભ્રાંત. હર્ષ ભયો મન શોક તજ્યો. દુઃખ હતો, શોક હતો, એ બધો ક્લેશ કાઢી મળ્યો અને આનંદ થઈ ગયો. ક્યાં?
ગુરુ ગુણ કો નહીં પાર.
હા, તો ગુરુબેન જગતમાં મારું મગજ નથી મળે. હા, જગત લહેર તુજ મેં ફુરી તું હી અફુર નિરજા. સદગુરુ કહ્યો છે, મેં લીખ્યો ભય હૃદયથી શાંતિ. કેમ કે જન્મ મરણ પુણ્ય પાપ દુઃખ બધું મટી ગયું, બળી ગયું, મટી ગઈ સકલે ભ્રાંત.
હર્ષ
હરસ ભયો. મને જે ભ્રાંતિ પડી હતી, ખોટું સમજાણું તું કે સપનું સાચું હોય, પછી નીંદર ઉડીને ત્યારે બરાબર ખબર પડી ગઈ કે આમ કાંઈ છે નહીં, આ ખોટું છે. એટલે હરસ ભયો, દુઃખ હતો એ જાતો રહ્યો, આનંદ થયો. કેમ કે હું નહીં છું બે નથી, પછી આથી મોટું હોય તો આનંદ થાય. હે, હર્ષ ભયો મને શોખ થજો ગુરુ ગુણ કો ની પાર. અને ગુરુના ગુણનો કોઈ પાર નથી. કે કેમ ભાઈ એવડું કીધું ગુરુ ગુણ કો ની પાર? તો કે જીવ હતો ને બ્રહ્મજન કિયો કરત ન લાગી પાર. હું જીવ પોતાને મને માનીને બેઠો તો મારી ગલતીથી, ભ્રાંતિથી, ભૂલથી એ ગુરુએ સાબિત કરી દીધું ખરેખર કે ભાઈ તું જીવ નથી, તું પોતે જ પરમાત્મા. પરમાત્મા એક એક કાળમાં તારાથી ખરેખર દૂર નથી. તને અજ્ઞાનથી ભાસતા હોય તો એ સાચી વાત નથી. હે, સપનામાં કઈ ઘોડા હાથી વરરાજા બની જઈએ ને ખરેખર હે ક્યારેક ક્યારેક કોકના માર થતા પણ કઈ હાસલ ન હોય. આ એવું ને એવું છે, આમાં કઈ છે નહીં જાજુ. પણ હવે જ્યાં સુધી હે સંસ્કાર ન જાગે, સમજણ ન જાગે, ત્યાં સુધી આપણને એના ઉપર વિશ્વાસ આવતો નથી.
ગુરુ બહાર મૂકી
ગુરુ બહિર્મુખી જગતમાં
ગુરુ બહિર્મુખી જગત મેં ગ્રહે આન કી ઓટ. જે ગુરુના વચન છે, જે વેદોના વચન છે, જે સંતોના વચન છે, એથી બહિર્મુખ વર્તે છે અને પોતાને જ્ઞાની ખારો ધર્મવાન માને છે, એ ગલતી ગુરુ બને ગુરુ વિમુખ જગત મેં ગ્રહ આન કી ઓટ, એ બીજે ચાહે ઓટે બીજાને ગોટાળે, બીજીને હટફેટમાં બીજાથી, અને એને આખરી કાલની ચોટ એને સહ એને એને ખમવી પડે. સહે કાલ કી ચોટ. માટે ગુરુ બિન અંધે જાણીએ હોય નહીં આત્મ જ્ઞાન. जैसे गुरु घट में ज्ञान भरे और वाणी में भक्ति भरे, ऐसे તાતે ગુરુ પ્રતીત કો, માટે ગુરુમાં વિશ્વાસ કરો. તાતે ગુરુ પ્રતીત કો ધારો હૃદયમાં, એટલે ગુરુમાં વિશ્વાસ, એના વચનોમાં વિશ્વાસ હૃદયમાં ધારો. તાતે ગુરુ પ્રતીત કો ધારો હૃદયમાં, સતગુરુ કહે સો કીજીએ અવર ભટકના. એ એવો મુદ્દો હોય છે, કદાચ શાસ્ત્રમાં લખેલો હોય તો સમયને અનુકૂળ ન હોય તો ગુરુ ના પણ પાડી દે, ભલે શાસ્ત્રમાં ન હોય તોય, કારણ કે સમયને યોગ્ય નથી એટલે ત્યારે અનુસરવા જેવું હોય તો એને ના પાડી દે, ક્યારેક ના અનુસરવા જેવું હોય તો હા પાડી દે. આ તો એના સમયને જોઈને એને બોધ કરાવવાનો હોય છે. સદગુરુ કહે છો કીજીએ અવર ભટકના કાંઈ, ગુરુ મુક્તિ દાતાર સદાય જો ગુરુ શરણે. ગુરુ તો સદાય મુક્તિના દાતાર છે, પણ જો ગુરુ શરણે આવે તો ને અમર પદ ને જે આત્મા તા માહી દેત પઠાય. જે અમર પદ છે, જે આત્મા છે, આ તેમાં ખરેખર આ સ્થાપિત કરી દે, એ સ્વરૂપની પ્રાપ્તિ કરાવી દે, એ સ્વરૂપમાં આપણાને જગાવી દે પોતાની જુગતીઓ બોધ દ્વારા. તો તામય દેત પઠાય જો એ ગૃહ સ્થિતિ, આ જે ગુરુ સ્તુતિ છે એને બરાબર રીતે સાંભળી, એને મનન કરી અને એને આચરણમાં જો મૂકે, હા, તો એનો જય જયકાર થઈ જાય, બિલકુલ જય જયકાર થઈ જાય. ગુરુ વસ્તુથી પરમ પ્રિય હંસ સ્વામી કૃતમાન બહુ હૃદય મેં પાય કે કયો તાઈ. અમે આ ગુરુના કહેવાથી બધું સમજાયાથી સમજી અને પછી આ અમારો અનુભવ જે ખરેખર ગુરુએ જ્ઞાન દીધું એના દ્વારા જે અમને કાંઈ પ્રાપ્ત થયું એ અમે વાણી દ્વારા આ શ્રોતાજનોની સામે, સાધકોની સામે, ભક્તોની સામે, ચાહકોની સામે અમે રાખીએ છીએ. ઈ આ ત્રણ અસ્તુતિઓ અને એક આરતી એનું આપણે વિશ્લેષણ કરીને હવે છે તો ભગવાન કેવા છે? હજી છે એક સ્તુતિ, હજી છે ઉપનિષદોની. ઓમ ઓમ રૂપ ચેતનમ ચેતન શાશ્વત પ્રગટ જીવતા મરેલા જડ નહીં. ઓમ ચેતનમ શાશ્વત શાંતમ, અને કઈ પરિવર્તનની શાંત છે, શાંતમ વેમાતીતમ આકાશથી ફરે, આકાશનું મન કાળું ગોળું કાંક થાય છે તંબુ જેવું, પણ હું તો ઈએ નથી ગયો. હે ચેતનમ શાશ્વત શાંતમ વેમાતીતમ નિરંજનમ નાદ બિંદુ, નિરંજન માયાનું અંજન નહીં, નાદ બિંદુ થી પર. હે નિરંજન નાદ બિંદુ કલાતીતમ, કલામય ના આવે, કલાથી એ પરે. તસ્મે શ્રી ગુરુએ દેવ, ઈ ગુરુદેવને હું નમસ્કાર કરું છું. કે એથી બીજું કઈ તું સૂચન કરીએ તો કે હા, શું છે
સો
કે જેને બધા શાસ્ત્રો વંદન કરી રહ્યા છે, બધા સંતોની વાણીઓ જેને વંદન કરી રહ્યું છે, એવું જે પરમ તત્વ જે છે તેને હું નમસ્કાર કરું છું, તેને હું પુકાર કરું છું, તેને હું ચાહું છું, તેનાથી હું પ્રેમ કરું. ત્રીજી કડીમાં એમ કીધું કે જે અજ્ઞાનને બાળી નાખનાર છે અને જેમ સુરમો આંખને ચોખ્ખી કરી નાખે એમ ગુરુ જ્ઞાન રૂપી જે સુરમાની સુરી છે, હે જ્ઞાનની, એ બુદ્ધિ રૂપી આંખમાં આજે હે અને બુદ્ધિ રૂપી આંખ જયારે ખરેખર એની શુદ્ધ થઈ જાય, એમાં સાચો ખોટો જે બધું સમજાઈ ગયું છે એ બધું સાફ થઈ જાય. હે તો એવા ગુરુ હે જ્ઞાન આંજન સલાખ્યા, જ્ઞાન રૂપી સલી વાંચી અને બધી હે મોતિયા અને એ એની એની બધી જે કઈ કે છે એ રોગ આંખના બધા ટાળી અને મારી આંખ બુદ્ધિ રૂપી આંખને દીવારૂપી કરી દીધી, જેમાં હું સત અસત્ય સમજી શકું છું, જેમાં હું જડ ચેતન સમજી શકું છું, જેમાં શ્રદ્ધા અશ્રદ્ધા સમજી શકું છું, જેમાં ધર્મ અધર્મ બધું સમજી શકું છું, મારું પોતાનું પ્રાયું આવું બધું હું સમજી શકું છું. હે જીવ ઈશ્વરને હું સમજી શકું છું, એ ગુરુ શિષ્યને હું સમજી શકું એવી ગુરુજીએ મારી બુદ્ધિમાં જ્ઞાન રૂપી સુલિયાજી અને પ્રકાશ કરી દીધો. પછી અખંડ મંગલાકારમ, એમાં અમંગલ ક્યારે ન હોય, ઈશ્વરમાં મંગલ જ હોય. અખંડ મંગલાકારમ વ્યાપ્તમ વ્યાપક, ચેતનમ ચેતન જડ નહીં. અખંડ મંગલાકારમ વ્યાપ ચરાચરમ અણુ અણુમાં ચરાચરમ તત્પદર્શી હે. ઓર જીવ ઈશ્વરમાં બધે હરખો, અથવા તો જીવ ઈશ્વરનો જે વિવેક કરે તે સાક્ષી પ્રકાશક તસ્મે, એવા ગુરુને હું નમસ્કાર કરું છું. એ જે ગુરુ બ્રહ્મા ગુરુ છે, વિષ્ણુ રૂપ પણ ગુરુ જ આવ્યા છે અને શિવ રૂપ પણ ગુરુ થઈને બેઠા છે. ગુરુ સિવાય આ જગતમાં બીજું કોઈ છે જ નહીં. બીજું છે એ ખરેખર સમજણ બારી વસ્તુ છે, ઘૂસી ગઈ છે અને સત ઠેરાઈ ગઈ છે, બાકી બીજી વસ્તુ છે. હા અખંડાનંદ બોધાય, અખંડ જ્ઞાન રૂપ, અખંડ બોધ રૂપ, અખંડ એક પ્રવાહ, અખંડા અખંડાનંદ બોધાય શિષ્ય સંતાપ હારીને અખંડ.